લિંબાયત પોલીસ એકાદ બે આરોપીઓને પકડી પોતાની પીઠ થપથપાવે છે, પરંતુ અસામાજિક તત્વો જાણે લિંબાયત વિસ્તારમાં ખુલ્લો દોર હોય તેમ લાગી રહ્યું છે. રાત્રિ સમયે ઘરફોડ ચોરી કરનાર રીઢાને લિંબાયત પોલીસે ઝડપી પાડ્યો છે, પરંતુ અસામરિક તત્વો કે જે આમ જનતાને હેરાન કરી રહ્યા છે તેઓને ડામવામાં લિંબાયત પોલીસ નિષ્ફળ હોય તેવી સ્થાનિકોમાં હાલ ચર્ચાએ ભારે જોર પકડ્યું છે. લિંબાયત પોલીસ મથક વિસ્તારમાં પરપ્રાંતિયોની સંખ્યા વધુ હોય, જેને લઈને અસામરિક તત્વોનો પણ આતંક વધતો જાય છે અને લિંબાયત પોલીસ માત્ર સબ સલામતીની વાતો કરે છે. પોલીસ કમિશનરને દેખાડો કરવા માટે એકાદ બે આરોપીઓને પોલીસ પકડી લિંબાયત પોલીસ પોતાની પીઠ પણ થપથપાવે છે. તે લિંબાયત પોલીસ મથકની હદમાં રાત્રિના સમયે ઘરફોડ ચોરીને અંજામ આપનાર રીઢા ઘરફોડ ચોર સ્વપ્નિલ ઉર્ફે પપ્પુ બડગુજરને ઝડપી પાડી તેની પાસેથી ચોરાયેલા મોબાઈલ ફોન કબજે કર્યા હતા. એકાદ બે કેસમાં આરોપીઓને પકડી વાહવાહી મેળવનાર લિંબાયત પોલીસ અસામરિક તત્વો પર લગામ કસવામાં સાવ નિષ્ફળ ગઈ છે. તે લિંબાયત પોલીસ મથકમાં ચીપકી રહેલા કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓ સહિત સમગ્ર સર્વેલન્સ સ્ટાફનું પણ હાલ વિસર્જન કરાય તો જ લિંબાયત વિસ્તારમાં અસામરિક તત્વોના આતંકથી સ્થાનિકોને મુક્તિ મળે તેમ છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.